કવાંટના જામલી મુસટ ખાતે આવેલ સરકારી વિનયન કોલેજમાં આજે ખાનગી કંપનીઓમાં ભરતી માટે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લાની આઠ કોલેજના વિદ્યાર્થીઓ આજે 1300 જેટલા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આ વિદ્યાર્થીઓને ખાનગી કંપનીઓમાં સરકારી સંસ્થામાં બોલાવી સરકારી કર્મચારીઓનો ઉપયોગ કરી ખાનગી સંસ્થાઓને કર્મચારીઓ પૂરા પાડવાનું કામ કરવામાં આવતું હોય તેમ જોવા મળ્યું હતું. અને આ કંપનીઓ માત્ર 12,000, 15,000ની નોકરીઓ આપે છે, જે કવાંટ તાલુકાથી દૂર દૂર સુધીના શહેરોમાં આ કંપનીઓ લઈ જાય તો એ 12,000, 15,000માં તેનું શું પૂરું થાય એવા પ્રશ્નો આજે વિદ્યાર્થીઓમાં સાંભળવા મળ્યા હતા. અને આ વિદ્યાર્થીઓ ઓછામાં ઓછા આઈટીઆઈથી લઈને એમએસસી, બીએસસી થયેલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેવળ સરકાર રોજગારી આપી છે એમ કહીને છેલ્લા 7-7 વર્ષથી આવા મેળાઓ કરતા રહેલા છે અને વિશ્વ સ્તરે આવા આંકડાઓ બતાવવામાં આવી રહ્યા છે. ખરેખર વાસ્તવિકમાં સરકારમાં જ એટલી બધી જગ્યાઓ ખાલી છે, જો કરાર આધારિત પણ સરકારી નોકરી કર્મચારી વિદ્યાર્થીઓને મળે તે પણ બહુ છે એવું વિદ્યાર્થીઓનું કહેવું હતું. આજે દરેક સંસ્થામાં કર્મચારીઓની ઉણપ છે અને જેને લઈને પ્રજાના કામો પણ થતા નથી તેમ વિદ્યાર્થીઓ કહેતા હતા. આવા જ એક ઉપસ્થિત વિદ્યાર્થીએ જણાવ્યું.
પ્લેસમેન્ટ માટે.
શાના માટે? એટલે પ્લેસમેન્ટ એટલે?
જોબ પ્લેસમેન્ટને લઈને.
ગવર્મેન્ટ છે?
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના.
એટલે ગવર્મેન્ટ જોબ મળશે તમને એવું છે?
નહીં નહીં, પ્રાઇવેટ કંપનીઓમાં.
પ્રાઇવેટ કંપનીઓમાં કઈ જગ્યાએ?
કેમિકલની જે કંપનીઓ હોય છે એના લઈને.
બરાબર. એમાં શું મેક્સિમમ સેલરી કેટલી તમે અપેક્ષા રાખો?
અમે નહીં તો એમએસસી વાળા છીએ અમે બધા. તો નહીં તો 22-23 સુધીની તો સેલેરી.
તો તમને અહીંથી કદાચ અમદાવાદ નોકરી મળે તો 22,000માં પોસાય ખરો?
પોસાવાનું તો એ પછી પ્રદેશ પર પણ નિર્ભર છે અમુક વસ્તુ.
બરાબર છે. ગવર્મેન્ટ દ્વારા કોઈ સહાય કરવામાં આવે છે આમાં?
ગવર્મેન્ટ દ્વારા સહાયનું તો ખ્યાલ નથી.
શું નામ તમારું?
પરીક્ષિત.
ક્યાંથી આવો છો?
છોટાઉદેપુરથી.
ગુજરાત સરકાર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ અને કેસીજીના સંયુક્ત ઉપક્રમે અત્યારે mega placement fair Z3 node 4 છોટાઉદેપુરના કવાંટ government arts કોલેજમાં અત્યારે પ્લેસમેન્ટ ફેર ઉજવાઈ રહ્યું છે, જેમાં અમારે નોડની લગભગ આઠ કોલેજો અમારી કોલેજને લઈને હાજર છે અને એમાં લગભગ 1355 વિદ્યાર્થીઓ રજિસ્ટર્ડ થયા છે. અત્યારે હજી પ્લેસમેન્ટ ફેરનો કાર્યક્રમ ચાલુ જ થયો છે. ઇન્ડસ્ટ્રીઝ આવી રહી છે, સ્ટુડન્ટ પણ આવી રહ્યા છે અલગ અલગ કોલેજના અને દરેક કોલેજના સ્ટુડન્ટ અને ઇન્ડસ્ટ્રી કોર્ડિનેટર પણ અત્યારે હાજર છે.
રજિસ્ટર્ડ જે ઇન્ડસ્ટ્રી છે એમાંથી અત્યારે લગભગ 12થી 13 ઇન્ડસ્ટ્રી આમાં પાર્ટિસિપેટ થઈ રહી છે. આમાં ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે એ આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ ફિલ્ડના અને પોલિટેકનિકના વિદ્યાર્થીઓ જોડાઈ રહ્યા છે. બેચલર ડિગ્રીના વિદ્યાર્થીઓ છે અને એ ટીવાય હજુ એ લોકોને ફાઇનલ એક્ઝામ બાકી છે, જેમાંથી ફોર્થ સેમેસ્ટર સુધીના રિઝલ્ટના આધારે અને 12મા ધોરણના રિઝલ્ટના આધારે જે ઇન્ટરવ્યૂ ફેસ કરશે, જે કંપનીઓ એમને સિલેક્ટ કરશે, એમાં તેઓ પ્રારંભમાં ટ્રેનિંગ આપશે અને જો છઠ્ઠા સેમેસ્ટરમાં એ પાસ કરી લેશે અને પૂરેપૂરી ક્રાઇટેરિયા પૂર્ણ કરે છે તો એ પ્રમાણે એમને એ પોસ્ટ આપવામાં આવશે અને એ પ્રમાણે એમને જે બેઝિક સેલરી એ 12,000થી સ્ટાર્ટ થાય છે લગભગ કંપનીઓની. અને એમાં ખાસ કરીને માર્કેટિંગ કે બેંક ના એ માર્કેટિંગ એજન્ટ કે અન્ય જે પોસ્ટ છે એ પણ આમાં છે. તો આમાં સરકારશ્રીનો જે હેતુ છે કે બેચલર ડિગ્રી પૂર્ણ કરતાં પહેલાં વિદ્યાર્થીઓને એક પ્રી પ્લેસમેન્ટ થ્રુ આ ગવર્મેન્ટ કોલેજ દ્વારા અને કોલેજીસ દ્વારા, ગ્રાન્ટ ઇન એડ અને ગવર્મેન્ટ કોલેજના વિદ્યાર્થીઓ જે છે તેઓ રોજગાર મેળવે અને બેઝિક લેવલથી અહીં એ જે તેઓ બેચલર ડિગ્રી પૂર્ણ કરે અને ત્યાં સુધીમાં એમને નોકરી મળે. બેચલર ડિગ્રી કરીને તેઓ ઘરે ન બેસે અને આમ તેમ ક્રિયાઓમાં ન જોડાય, એના કરતાં એક રેપ્યુટેડ ક્ષેત્રમાં અને પોતાના કાર્યક્ષેત્રમાં તેઓ આગળ વધે એ હેતુથી સરકારશ્રી આમાં પ્રયત્નશીલ છે અને એ હેતુઓને સિદ્ધ કરવા માટે અમે પ્રયત્નશીલ છીએ. ધન્યવાદ.